કચ્છ જિલ્લાના ભુજમાં આવેલી સરકારી લાઇબ્રેરીમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી સાથે વાંચન માટે 200થી વધુ વિદ્યાર્થીઓ આવે છે, પરંતુ લાઇબ્રેરીમાં પાણી, સફાઈ, શૌચાલય તથા વાઈફાઈ જેવી પ્રાથમિક સુવિધાઓનો લાંબા સમયથી અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓ લાઇબ્રેરીના સંચાલકોને રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ કોઈ પરિણામ નહીં આવતા અંતે થાકીને વહીવટીતંત્ર અને મીડિયા સમક્ષ પોતાની રજૂઆત કરી હતી. તેમનું કહેવું છે કે પ્રાથમિક સુવિધાઓ અંગે 2 વર્ષથી રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તેનું કોઈ સાંભળતું નથી. વિદ્યાર્થીઓનું કહેવું છે, જો પ્રાથમિક સુવિધા જ જો લાઇબ્રેરીમાં ના હોય તો લાઇબ્રેરી શું કામની? ત્યારે વિદ્યાર્થીઓના શૈક્ષણિક હિત માટે તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
અહીંયા અમે જિલ્લા લાઇબ્રેરીમાં ઘણા સમયથી વાંચન માટે આવી છીએ, પણ સતત 2 વર્ષ કે તેથી વધારે સમયથી પાણીની સમસ્યા છે. વિદ્યાર્થીઓ પાણી માટે આજુબાજુ જે દુકાનો છે ત્યાં પાણી મેળવવા માટે જાય છે અને અહીંયા જો ખરાબ પાણી પીવે છે તો પેટની સમસ્યાઓ થાય છે. તેના લીધે અમે અમારા ગ્રંથપાલશ્રીને લેખિત અને મૌખિતમાં ઘણી વખત રજૂઆતો કરેલી, પણ સાહેબ દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. તો તેના લીધે અમે આપણા નાયબ કલેક્ટરશ્રીની મુલાકાત લીધેલી. એના લીધે એમણે કીધું કે હા, સમસ્યાનું સમાધાન લાવવામાં આવશે અને સાહેબશ્રીને પણ રજૂઆત કરી, પણ સાહેબ કોઈ પણ પ્રકારના પગલાં લેતા નથી. અને આ સમસ્યાનો તમારા દ્વારા પણ અમે રજૂઆત કરી છે કે અમારા સમસ્યાનો જલ્દીથી સમાધાન લેવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ શાંતિથી એક જગ્યાએ સ્થિર બેસીને વાંચન કરી શકે. લગભગ 2 વર્ષ કે તેથી વધારે સમયથી છે પાણીની સમસ્યા. એક વાઈફાઈની સમસ્યા છે. જે લોકોનો 4G phone છે એ લોકોનો હંમેશા મેક વેલિડેશન ફેલ આવે છે અને એ લોકો વાઈફાઈ કનેક્શનમાં લિમિટેડ કનેક્શન માટે રાખેલું છે, તેથી વિદ્યાર્થીઓ કનેક્ટ થઈ શકતા નથી. કે વાઈફાઈની વ્યવસ્થા કરવામાં આવે અને અમારા જે જરૂરિયાત છે બાથરૂમમાં, જે બાથરૂમ હોય એની અંદર કડીઓ લગાવેલી નથી એમ, કોઈ યુઝ કરે તો એમાં કડી છે જ નહીં એની અંદર એમ. સાહેબની રજૂઆત તો ઘણી વખત કરી, પણ સાહેબ દ્વારા કોઈ પણ રિસ્પોન્સ આપવામાં આવતો નથી એમ.
હવે આપણે જોઈ રહ્યા છીએ કે આપણે જે મોદી સાહેબનું જે વિઝન છે સ્વચ્છ ભારત મિશન અને પેયજળ, જેના નામે સમગ્ર ભારતમાં જબરજસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે, એના નામે અમારી લાઇબ્રેરીમાં તો 0% છે. કોઈ પણ પ્રકારની સ્વચ્છતા, તમે સાંજે આવો, મચ્છરનું સામ્રાજ્ય અહીંયા જોવા મળે છે. અમારી લાઇબ્રેરીમાંથી 80% સ્ટુડન્ટો છેલ્લા એક વીકમાં મચ્છરજન્ય તથા પાણીના લીધે બીમાર થયેલા છે. ચિકનગુનિયા, ડેન્ગ્યુ વગેરે બીમારીમાં સપડાયેલા છે. હવે બીજી રજૂઆત કે અમે ઘણા સમયથી રજૂઆત કરીએ છીએ કે 2 વર્ષથી પીવાનું પાણી આપો, પીવાનું પાણી આપો, હજી એનો કોઈ પણ પ્રકારનો નિકાલ આવ્યો નથી. અમે ગ્રંથપાલ સાહેબને 2 વખત તો રૂબરૂ લેખિતમાં અને રૂબરૂ બંને રીતે રજૂઆત કરી, ગ્રંથપાલ સાહેબ કોઈ પણ પ્રકારે ધ્યાને આપતા નથી, જેથી અમે કલેક્ટરમાં પણ રજૂઆત કરી છે. બીજું કે જે આપણે સ્પેશિયલી માટે લેટ્રિનમાં કોઈ પણ પ્રકારના લોક કે હેન્ડલ છે નહીં. અમે વારંવાર રજૂઆત કરવા છતાં એમને કોઈ પણ પ્રકારનો ફેર પડતો નથી. અમુક વાર અમે રજૂઆત કરવા જઈએ તો અમારી માથે બેસી જાય છે. તો શા માટે તમે ભાઈ આ રીતે બિહેવ કરો છો? અમે કોઈ ગરીબ કે હાલી મવાલી નથી. અમે અમારો હક માંગીએ છીએ તમારા, અને તમારે દેવો જ પડશે, એ લેવા માટે અમે આવીએ છીએ. અને બહેનો માટે પણ અહીંયા નીચે જમતા હોય, શા માટે નીચે જમવું જોઈએ? તમે વૈકલ્પિક વ્યવસ્થા નથી કરી શકતા? તમારી પાસે ઓપ્શન નથી? શા માટે? અમે આ પ્રશ્ન પૂછવા માંગીએ. અમે 2 વર્ષથી રજૂઆત કરીએ છીએ, પીવાના પાણીનું તમે સોલ્યુશન નથી લાવી શકતા, તો તમે બીજું શું સોલ્યુશન લાવશો? અહીંયા કમ્પલસરી એવો રૂલ્સ જ છે કે મહિનામાં એકવાર જાહેર સ્થળ ઉપર સ્મોક, ધુમાડો કરવો કરવો ને કરવો, જેથી મચ્છરની તો ઉપદ્રવ વધારે ના થાય. ક્યારે તમે ધુમાડાનો ઉપદ્રવ કર્યો? સ્મોક તો અહીંયા આવતો અમે જોતા જ નથી.
તકલીફો તો સર ઘણી બધી છે, જેમાં આપણા ભાઈઓએ રજૂઆત કરી એ પ્રમાણે સૌપ્રથમ તો અમને અહીંયા પીવાનું પાણી જે સૌથી મોટી અમારી સમસ્યા છે. ઘણી વિદ્યાર્થીનીઓ દૂર દૂરથી પોતાની રીતે અહીંયા વાંચવા માટે આવે છે, તો એ લોકોને પીવાનું પાણી ઘરેથી ભરી આવે, કેટલા ટાઈમ સુધી ચાલે? એ બધાને અહીંયા બહારે પાણી ભરવા જવું પડે છે, જે પાણીની સ્વચ્છતાની કોઈ ગેરંટી નથી, સ્વચ્છતાની કોઈ સારી વ્યવસ્થા નથી. ત્યાં કુલરમાં પાણી આવે છે, એના કારણે ઘણી છોકરીઓને શરદી, ઉધરસ, બેક્ટેરિયાજન્ય રોગ પણ થઈ રહ્યા છે. અને અમે તથા ભાઈઓએ મળીને ઘણીવાર રજૂઆત પણ સાહેબને કરી છે, રજૂઆતનું પણ કોઈ પરિણામ આવતું નથી. બીજી સમસ્યાઓમાં આપણી પાસે વાઈફાઈની પૂરતી સુવિધા આપવામાં આવી છે, પણ એની સ્પીડ નથી આવતી. ઘણા લોકોને વારંવાર લોગિન કરવું પડે છે, થોડી વાર ચાલે બંધ થઈ જાય છે, ચાલે બંધ થઈ જાય છે. ઘણી વિદ્યાર્થીનીઓ એના માટે ડિપેન્ડ એના માટે હોય છે કે અમે અહીંયા આવીને અમુક વિડીયો પણ જોઈને રિવિઝન કરી શકીએ, એ સમસ્યા છે. અમારા જે બાથરૂમ છે છોકરીઓના, એની અંદર અંદરથી કડી લગાવી શકીએ એટલી પણ સુવિધા નથી. અંદર જે અમારા વોશ બેસિન છે, વોશ બેસિનમાંથી પાણી લીક થાય છે, તો હાથ ધોવા જઈએ તો અમારે એ પણ પહેલાં અમારે એ ધ્યાન રાખવું પડે કે અમારા કપડાં તો ખરાબ નથી થતા ને. મહિલા સેન્ટ્રિક ઘણી બધી સમસ્યાઓ એવી હોય છે જેના માટે બાથરૂમની સ્વચ્છતા બહુ જ મહત્ત્વની હોય છે. તો અમારે એ કન્સર્ન અહીંયા ઘણું મોટું છે કે અમારા માટે એ સુવિધા પૂરતી નથી. ડસ્ટબિનની વ્યવસ્થા પણ અમે ઘણી રજૂઆતો કરી ત્યાર પછી મૂકવામાં આવી છે ડસ્ટબિન. જમવાની અમારા માટે એક અલગ સુવિધા નથી. ઘણી છોકરીઓ દૂરથી આવે છે એટલે પોતાનું ટિફિન ને લંચ બોક્સ સાથે લઈને આવે છે, તો એમના માટે જમવાની ઉપર સુવિધા નથી કે જ્યાંથી બેસીને એ લોકો જમી શકે. એ લોકોને નીચે આ રીતે ધૂળમાં ને એમાં બેસીને જમવું પડે છે.